નમસ્કાર મિત્રો, ગઈકાલે એક વિડીયો આપણે અપલોડ કર્યો હતો ખેડૂતોના હિતમાં અને હજારો લોકોએ એ વાતને શેર કરી અને ખેડૂતોના સપોર્ટમાં છે એવું સાબિત કરી બતાવ્યું છે. તો ખેડૂતના ભાવથી કોઈના બજેટ ખોરવાતા પણ નથી, ખેતીની કોઈ પ્રોડક્ટથી લોકોને કમર તૂટતી નથી, આ વાત સાબિત થઈ જાય છે. અને મારું એટલું કહેવાનું છે કે ખેડૂત જો ખેતીનો વ્યવસાય નહીં કરે અને ખેતી પડી ભાંગશે અથવા પશુપાલકો દૂધ સાથે જે કોઈ વ્યવસાય કરી રહ્યા છે એ જો દૂધનો વ્યવસાય નહીં કરે તો આપણી સુધી ડુપ્લિકેટ પૂરા માપે સોએ સો ટકા બધું પહોંચવાનું છે. અત્યારે ડુપ્લિકેટ પહોંચી રહ્યું છે, એમાં જો કાંઈ ઓરિજિનલ વસ્તુ આપણા સુધી પહોંચતી હોય તો એ ખેડૂતોની અને પશુપાલકોની દેન છે. એટલે આવા વાહિયાત સમાચારો વહેતા કરતાં પહેલાં સો વાર વિચાર કરી લેવો જોઈએ. ખેડૂતોના દુશ્મન ક્યારેય ન બનવું જોઈએ. અને પાંચસો રૂપિયા લસણનો ભાવ છે તો એમાં ખેડૂત સુધી કેટલા પહોંચે છે એ પણ થોડું એનાલિસિસ કરી લેવું જોઈએ, કારણ કે વસેટિયાઓ કમાય છે, ખેડૂત સુધી પૂરો ભાવ પહોંચતો નથી. અને જે લોકોને કદાચ એવું હોય કે હજી મોંઘવારી એમને ખેડૂતની પ્રોડક્ટથી નડે છે તો એને મહાનગરોમાં રહેતા લોકો હોલીવુડ બોલિવૂડના પિક્ચરો જ્યારે બહાર પાડે ત્યારે હજારો રૂપિયા ટિકિટ ઓનલાઈન દઈ અને ટિકિટો ખરીદે છે. મુઠ્ઠી મકાઈની ધાણી પોપકોર્ન સ્વરૂપે સો સો રૂપિયાના દેવામાં આવે છે, પાણીની બોટલના વીસ ચાલીસ રૂપિયાથી ચૂકવવામાં આવે છે, ત્યારે કોઈને કાંઈ તકલીફ નથી. સો બસો ગ્રામનો પીઝો ઘેરે બસો પાંચસો રૂપિયામાં મગાવી અને ખાવામાં પણ ક્યારેય કોઈનું બજેટ ખોરવાનું નથી ને કોઈને કાંઈ તકલીફ પડી નથી. નવરાત્રિ દરમિયાન ઠુમકા જોવા જવામાં અહીંથી ત્રીસથી ચાલીસ ચાલીસ કિલોમીટર દૂર જઈ અને કોઈ નચનિયા નાચ કરે એના ઠુમકા જોવા માટે હજાર હજાર રૂપિયા ટિકિટ ચૂકવવામાં આવે છે એક નાઇટની, ત્યારે પણ કોઈના બજેટ ખોરવાતા નથી ને કોઈને કાંઈ તકલીફ થતી નથી. તો ખેડૂતની પ્રોડક્ટથી આપણને ક્યારેય પણ વાંધો હોવો ન જોઈએ. ખેડૂત સાથે અને પશુપાલકો સાથે ક્યારેય દુશ્મની લેવી નહીં, કારણ કે એ છે તો આપણે છીએ. એની પ્રોડક્ટ થોડી ઘણી અત્યારે એ ઉપાર્જન કરે છે ખેતીનો વ્યવસાય કરીને કે પશુપાલકનો વ્યવસાય કરીને, ત્યારે આપણી સુધી દસ વીસ ટકા જે કાંઈ ઓરિજિનલ પ્રોડક્ટ પહોંચે છે. બાકી મહાનગરોમાં ડુપ્લિકેટે માજા મૂકી છે, બરફી હોય, મઠો હોય કે જે કાંઈ હોય, મોટા ભાગનું આપણે ઝેર ખાઈ રહ્યા છે ને ડુપ્લિકેટ જ ખાઈ રહ્યા છીએ. એટલે પેસ્ટિસાઇડથી બચવું હોય, ડુપ્લિકેટ વસ્તુથી પહોંચવું હોય, પનીર, ચીઝ જે કાંઈ હોય એ બધું ડુપ્લિકેટ આવી રહ્યું છે. એ મને ને તમને બધાને ખબર છે ને રોજ સવારે ઉઠીને પેપર ખોલો ને ત્યાં કાંઈક ડુપ્લિકેટ આવ્યું જ હોય છે. એનાથી બચવા માટે ખેડૂતોને અને પશુપાલકોને પ્રોત્સાહન આપવું પડશે અને એની પ્રોડક્ટ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ, શાકભાજી હોય, અનાજ હોય, કઠોળ હોય, કરિયાણું હોય, જે કાંઈ હોય, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આપણા વતનમાંથી આપણા ગામના ખેડૂતો જે કાંઈ ખેતીનો વ્યવસાય કરે છે એની પાસેથી જ ખરીદવું પડશે ને એને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એને ભાવ આપવો પડશે, તો જ એના સુધી પહોંચશે પૈસા અને તો જ એ સારું જીવન જીવી શકશે અને ખેતીનો વ્યવસાય કરી શકશે. બાકી તો વસેટિયા કમાશે ને આપણી કમર તૂટ્યા કરશે ને આપણને આવી મોંઘવારી નીડ્યા કરશે.
એટલે હકીકતમાં ખેડૂતની પ્રોડક્ટથી કોઈને કાંઈ તકલીફ હોવી ન જોઈએ અને કોઈને છે પણ નહીં એવું સાબિત થઈ જાય છે. કારણ કે ચોવીસ કલાકમાં જો એક હજાર લોકો વિડીયો શેર કરતા હોય તો એ ખેડૂતોની વાતને વાચા આપીને દરેક લોકો સુધી પહોંચાડી છે એવું સાબિત થઈ જાય છે. એટલે આવા નેગેટિવ સમાચાર જે કોઈ વહેતા કરતા હોય એ સો વાર વિચાર કરી લે, કારણ કે ખેડૂતો અને પશુપાલકોની દુશ્મની ક્યારેય સારી હોતી નથી. કારણ કે એનું પરિણામ આપણે મનુષ્ય જાતિનો ખાત્મો કરવા તરફ જઈ રહ્યા છીએ. એટલે આપણે સારું જીવવું હશે અને સરખું સારું ચોખ્ખું ખાવું છે તો આ દુશ્મની આપણે ક્યારેય કરાય નહીં. કારણ કે ખેડૂતને પ્રોત્સાહન આપવું પડશે તો જ ખેતીનો વ્યવસાય જળવાઈ રહેશે અને પશુપાલકોનો દૂધનો વ્યવસાય તો જ જળવાઈ રહેશે. અસ્તુ, ધન્યવાદ. વિડીયોને દરેક લોકો સુધી શેર કરવા વિનંતી.